નો આવી.
આ ધૂનકી કહેવાય.
તમે એકાદું ગાઓ એમ.
મેં કાઢું ગા.
તમારે હા ભરવી હે?
હા.
તો જો આમ કહેવાય. એટલે મારી હારે ગાવાનું. ગાઈશું ને તે માટે છોટે છોટે શિવજી, આ છોટે છોટે રામ, છોટે રામ, છોટે રામ, હા છોટે છોટે શિવજી, શિવજી, હા છોટે છોટે રામ, છોટે રામ, છોટે રામ, આ છોટો છો હમારો મદન ગોપાલ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટે છો હમારો મદન ગોપાલ.
હા મોજ, હા મોજ. વાહ નાના બાપુ વાહ.
ક્યાં થાય શિવજી, ક્યાં થાય રામ, ક્યાં થાય શિવજી, ક્યાં થાય રામ, જબર થાય મેરો મદન ગોપાલ, ગોપાલ. હા હા. ધતુરા ખાય શિવજી, લડ્ડુ ખાય રામ, ધતુરા ખાય શિવજી, લડ્ડુ ખાય રામ, મીઠો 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 માખણ ખાય મદન ગોપાલ, ગોપાલ.
વાહ બાપુ વાહ.
આહા આહા. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટે તો હમારો મદન ગોપાલ, હો. કા ચલા આવી મજા
હઉ મને નો આવી, તમને મજા આવી? એમને નો આવી.
ન આવી તો સાની માનીને અહીંયા બેસી જાઓ.
હા હા,
હમણે કોક લાડો વર આવશે ને તો ખવડાવશે ને ભૂખ્યા રહીશું.
હાલો બે જાવ અહીંયા,
સાની માનીને બે હેઠી ના બેહો.
બે જાવ અહીંયા, આસન ગ્રહણ કરો.
તને નો મજા આવી. અને જો ડેલો ફફડે ને તો ધ્યાન કરવા જાજો, બાપુ હુતા હે. હો
બાપુ બાપુ અંદર હોતા હે અને હું હોશ નહીં, હું તો તમે ધ્યાન રાખજો હો.
હા
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
ચેલા, કોક ડેલા ફફડાવતી ના હે.
હા બાપુ, તમે જાઓ કપડા તો મને આવે નીંદર.
હવે તમને બેને શું લેવા રાખ્યા?
શું લેવા રાખ્યા? એટલે ડેરા ઉકળવા રાખ્યા હે?
એ ખાવા રાખ્યા હે? અરે ચેલા,
તે જાઓ જાઓ પૂછતા હો કોણ હો, કઈ
કોણ હો કઈ?
બોલો.
અરે હું અજમલ છું, શિવશંકરના તપ કરવા આવ્યો.
હલવાન.
શું લેવા આયા?
બાપુ કઈ ચા ન પીતા,
બાપુ ચા ન પીતા, કઈ પી લીધો
કાવો પીવી હે.
બાબુ ચા ન પીતા કાવો.
અરે પૂજારીજી, હું કોઈ દૂધ દેવા વાળો નથી.
કે હું કોઈ હું દૂધ પીવા વાળો નથી.
કે કહેજે બાપુ દાતાણી ન કરતા, મીઠું ગયે કઈ
બાપુ દાંતોડી નથી કરતા, મિશ્રણ ગમે.
અરે પૂજારીજી, હું દાતર દેવા વાળો નથી. મંદિરના દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
કા હું થયું?
દાંતવાળા નથી,
એમ કેજે અમે બીડી વાળા નહીં, મારા બાપુ સલમ પીવે હે, બીડી નથી પીવી કઈ.
કલમ પીતી ના કે ગાંજા પીતી ના હે?
વાળા નહીં, બીડી વાળા નહીં, બાપુ સલામ પીવી.
અરે પૂજારીજી, હું કોઈ બીડી દેવા વાળો નથી. મંદિરના દ્વાર ખોલો.
કે હું નથી બીડી વાળા દેવા.
એ ચલા તું જા, તું જા, આને શીખવાડ્યું જ નથી.
ખોલો એમ કે
હેઠો બે, હેઠો બે, તું હેઠો.
એ તો બીજા ખબર કઈ પડે નહીં, કઈક શીખવાડો બાપુ. આમ આમ કેટલાક દી આમનો રાખશો ગાંડા જેવો.
તને શીખવાડવાનું કીધું તું.
એ કોણ હો?
અરે હું અજમલ છું, મંદિરના દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
શિવશંકર ના તપ કરવા હે બાપુ,
હા પૂજારીજી,
હા,
કે શિવશંકર ના તપ કરવા હે.
તે આપણે શું અહીંયા બેઠ બેઠા લણ ફોલી?
તપ તો અમે તપ જ કરી, અમે હું લણ કોણી હે બાપુ.
હાય હાય,
તો મંદિરના દ્વાર ખોલો.
ઈ કે મંદિર ના દ્વાર ખોલો, મારે તમારા ભેગા તપ કરવા.
આખો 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 હેઠો બે. તને તોતડીના પેટના ખબર જ ન પડે.
તમે જાઓ.
આવો ભક્તરાજ આવો, પધ પધારો.
આયા પૂજારીજી.
શું પધાર્યા?
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા.
શિવ શંકર ના તમારે તપ કરવા?
હા પૂજારીજી.
ચેલા,
હા બાપુ.
આ તો એક ભક્તરાજ ત્રણ માં ચોથો થયો.
એવું હે?
હા, કે મારે કે પૂજા ભક્તિ કરવી.
પૂછો ખરા, નહીં તો આયો હે ને.
એટલે ચેલા એ સાચી વાત, હું એમણે નાયો નથી હો.
બે ના તો આવો.
હું ખાટા ખાટા ગંધાતી ના હું.
હા, આને લઈ જાવ, આ મારા ભેગો મને બાઈસ આવે.
એવું એ
હા,
કાંઈ નહીં.
કાંઈ નહીં હો તો બાઈસ કાં આવે એટલી બધી?
એ ભક્તરાજ નાયા હો, સાણ બાણ કર્યું?
ના ના પૂજારીજી.
હાલો તો સાણ કાઢી આવો.
બાપુ સ્નાન નહીં, સ્નાન કરી આવો ગંગા નદીમાં એમ કયો.
હા, ગંગા નદીમાં સ્નાન કરી આવો.
મારા બાપુની બુદ્ધિ વહી ગયો, ગેઢા થઈ ગયા.
આ તમારી બધા એને પાણી વહી જઈ.
એવું હે ને?
હા
તો નાતા વાળો તઈને હું મંદિરની ધ્યાન રાખું, જાઓ.
પેલા તું ધ્યાન રાખજે મંદિરની.
હા જાઓ.
હું એને ભક્તરાજ એને ખરખડી હું ડબકી મારી આવું નાની એવી.
હા મારતા હો.
એ ખડ ખડતી ગંગા ને વહેતા સેની સ્નાન કરવા આયા બોલ રાય, ઘણી ઘણી ખમાય જમલ રાય. ખડખડતી ગંગા ને વહેતા સેની સ્નાન કરવા બેઠા જમલ રાય, ઘણી ઘણી ખમાય જમલ રાય. ખડખડતી ગંગા ને વહેતા સેની સ્નાન કરી પાછા વયા રાય, ઘણી ઘણી ખમાય જમલ રાય.
પેલા
હા બાપુ.
ઢીસણ ભાંગી ગયા મારા.
ટીના કાન કાન ઠીકણ ભાંગી ગયા?
હે પૈસા દાબા તે ઢીસણ ભાંગી ગયા.
ન હોય.
આ મજો ગારામાં ગોથા ખાઈ ગયો.
તમાર પગ નો ભાંગી ગયો?
અને આ ભક્તરાજ કાંઠે બેઠા બેઠા માર્યા ડબકી.
તમને કેને કીધું છે કોઈ છે મારજો, તમારે કાંટા બેઠે બેઠું નવાય ને.
મેં મારા કોઈ છે તે મારા ઢીસણ ભાંગી ગયા.
સારું કર્યું, હું રાજી ને મારો ભરપૂર રાજી. અમને તો થોડાક દી શાંતિ જડશે.
હા તો હા તે હાલો બે જાય છે ને.
હાલો કલાક છે ને ભક્તિ.
હાલો તઈ.
હાલો ચારે બે જાઓ હરખા.
હાલો ભાઈ જાઓ. હા આપણે અહીં કરી જાય.
હા હે નીકળ્યા શું?
હા.
એ હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, એ ગણેશજીના પિતા તમારી ધૂન લાગી.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.